રાઈટ ફેમિલી, કેમ છે બધા? મજા મજામાં જ છો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારે તો વાગ્યા છે પોણા આઠ અને અત્યારે આવી ગયું છે વાવવા ટ્રેક્ટર. હું તમને દેખાડું, જો આમથી આવે છે. એક ઉથલ વરી હતી ને ગયા છે. અને એટલા અહીંયા તો એટલા ઘઉં અહીંયા પૂરા થઈ ગયા. અહીંયા આપણે ઘઉં હતા, બધા બારોબાર લઈ ગયા છે. અને અત્યારે અત્યારમાં તડકો નીકળી ગયો ને તો ઠંડી કેવી છે, કોટ પહેરવો પડશે. તો આગળ તમને જઈને દેખાડું ટ્રેક્ટર, તમને દેખાડું કેવી રીતે વાવે છે. ને હજુ અહીંયા પૈગું છે.
હા, એ તો.
તો જો એવી રીતે વાવવાનું ચાલુ છે. અને જો આ આ શું કહેવાય, આ ઘઉંની ગુણ રાખેલી છે. એક અહીંયા અહીંયા માને હજી તો એક ચેરો વાવેલ વાવ્યો છે. હજી તો એટલું બધું વાવવાનું છે. આમાં ઘઉં કેટલાક આવે, એટલા ઘઉં આવે છે. આવા ઘઉં છે હવે, જેવા હોય એવા. અને આને તો સવાર સવાર બધાને બારોબાર કરી નાખ્યા છ વાગ્યામાં. કાં સીધલી. અને આપણું ટ્રેક્ટર તો નવરું પડ્યું છે. તો મિત્રો, વાવવાનું કામ જો એટલે પડ્યું છે. શાક ત્યારે વાવવાના છે હજી, અને પાંચમાં ત્યારે વાવે છે. અને મિત્રો, હું તમને એક વસ્તુ દેખાડું. જો આખે આખું આ ટોપલાનું તેલનું ભરી દીધું હતું. તો અત્યારે ઠંડી છે ને એટલે જામી જઈશ. કેવું મસ્ત થઈ ગયું. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે દસ. જો, અને આપણે રેડી થઈ ગયા છીએ. અને આપણે મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું છે, શાક ટમેટાનું.
અને વાવવાનું કામ તો અડધે જ નથી ગયું. હું તમને દેખાડું એટલે પોગ્યું છે. આપણે જ્યાં આ સરખું છે ને ત્યાં સુધી વાવવાનું છે અને હજી બે ત્રણ ત્યારા એકર બાકી છે. જો અહીંયા સુધી વાવવાનું છે અને ઓલી સાઈડ તો વવાઈ ગયું છે. અને અહીંયા તો ઠેબા પારા હાલે છે. જો આવી રીતે કરે ઠેબા પારા,
આવો જુગાડ હાલે છે,
પણ ધીમે હોય,
આવો જુગાડ હાલે છે. તમારે જુગાડ શીખવો હોય તો આવજો મારી આગળ. ત્યાં આમ ફટાફટી બોલાવવાની હોય.
તમે દાણા કાઢી નાખશો. અને અમારે જો આ બે ત્યારાનો એક ત્યારો કરે છે, જો અવડા મોટા ત્યારા કરે છે. હવે તમારે કેવડા કરે જરીક કોમેન્ટમાં કહેજો. હજી વાવવાનું ચાલુ છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે પોણા અગિયાર ને હવે આપણે જઈએ ભણવા. હવે આપણે મળીશું સીધા પાંચ વાગે.
હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવારનો વિડીયોમાં આવ્યો નહોતો, હું આ કામમાં હલવાઈ ગયો હતો. આ વાવી દીધું છે સવારમાં, પાણી પણ લગાડી દીધું છે. આ રીતે કંઈક વાવ્યું છે. બે ત્યારાનો એક ક્યારો કર્યો છે. બે ત્યારા પી ગયા છે અને ત્રીજા ત્યારામાં જાય છે. આ રીતની જો વાવણી અમે કરી છે. તમે કઈ રીતનું વાવો છો આ તે કોમેન્ટમાં કહેજો. એક મોટર વા મૂકી છે અને એક મોટર અહીંયા છે. તો હાલો મિત્ર, જો ખપારી પસાડીએ છીએ, જોઈ લ્યો, ખપારી પસાડીએ છીએ. ને અમારી જમકુ વાળો જો ખપારીઓ પસાડે છે. એ બીજી મોટરનું પાણી વારે છે, કારણ કે આ પોળા તૈયાર કર્યા છે ને, થોડું ઘણું હમું તો કરવું પડે. અને એકવાર કોરવણમાં મથી લઈને ચારે ચાર મહિના ઉપાધિ જ નહીં. પાણી હેલું આવે છે, કેમ બાકી કાંઈ ઘટે નહીં. જા એક બે ને ત્રણ ના ચોથામાં આવે છે. ઓલી મોટરમાં બે ત્યારા પીધા, એ તો વાહેથી ચાલુ કરી હતી. જામ કંઈક પાણી હાલે છે. જો બે ત્યારાનો એક ત્યારો છે. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. એટલે પાણી વારું છું ને બગડાટી બોલાવતું પાણી જાય છે. વાઈ.
ડબલનો ત્યારો પટો પટો આવે ને, અમે ડબલના કર્યા, તમે ન કરતા, સમજ્યા? કેમ કે અમારે તો ઠીક કે આ પળા હરખા છે, પછી બીજા નંબરમાં પાણી એવા વાડીઓના ધોધ આવે, એટલે આ બધી પોહાય, બાકી આ પોહાય નહીં. થોડું ઘણું તો મથવું હતું ને આમાં એમ તો પડે. એકવાર મથી લ્યો ને એટલે ચાર મહિના ઉપાધિ ન રહે. પૂરા પૂરા બાપાના દર્શન કરી લ્યો. પૂરા પૂરા બાપા નથી ભાઈ, હું તો મસ્તી કરું છું. દાર છે દાર.
મિત્રો, અત્યારે ભણીને વહી આવ્યા છે અને આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.